સુરતમાં HIV positive લગ્નોત્સુક માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવક યુવતીઓ માટે રાજ્યસ્તરીય 13મો positive જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. HIV positive લગ્નોત્સુક યુવક યુવતીઓ મેળામાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં hiv positive Gujarat, Rajasthan, Maharashtra, Madhya Pradesh, Delhi, Uttar Pradesh, Bengal, Karnataka અને અન્ય રાજ્યોના 511 યુવક અને 104 યુવતીઓ અને વિદેશમાંથી 11 યુવક અને 4 યુવતીઓ માટે ઓનલાઈન મિટિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. ટોટલ 630 અને તેમના પરિવારના મેમ્બર થઈ ટોટલ 830 લોકો સહભાગી થયા હતા. આજના marriagebureau માં 35 યુવક યુવતીના લગ્ન નક્કી કરવામાં આવ્યા છે અને બીજા યુવક યુવતીની મિટિંગ આગળ કરવામાં આવી છે. જીવનસાથીની પસંદગી મેળામાં આવેલા દરેક યુવક યુવતીની માહિતીઓની સંપૂર્ણ ગોપનીય જાળવવામાં આવી છે.
આજરોજ જીએસએમપી પ્લસ દ્વારા કાર્યરત positive marriagebureau જે ચાલે છે hiv positive લોકો માટે, એનું આજે પસંદગી મેળો છે અને આ 13મો અમારો પસંદગી મેળો છે. આજના કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતના તો સાથે સાથે ગુજરાત બહારથી પણ જે hiv positive લગ્નોત્સુક યુવક યુવતીઓ જોડાયા છે. અંદાજે 600થી પણ વધારે અહીંયા જે કેન્ડિડેટ છે અહીંયા જોડાયા છે, એમના પરિવારના સભ્ય પણ જોડાયા છે. અને સાથોસાથ અહીંયા જે એમના પાત્ર પોતે શોધી શકે, કારણ કે અહીંયા કોઈ જાતિ જ્ઞાતિ કે કોઈ આવક એ ઊંચ નીચ કોઈ જ નથી, બધું આમાં hiv positive જ એક કેન્દ્રબિંદુ છે. તો આને ધ્યાને લઈને અમે એક એવું પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ, કોઈ પણ hiv positive વ્યક્તિ હોય કે જેને લગ્ન કરવા હોય તે પોતાના માટે એક સારા જીવનસાથીની પસંદગી કરી શકે, એચઆઈવીનું ઇન્ફેક્શન રોકી શકીએ આપણે અને સમાજમાં જાગૃતતાનો પણ એક ભાગ બને.